પ્રથમ તો દોસ્તો, તમને એક વાત કહેવા માંગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કર્યો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો તમે હોય તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે. અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પાસે બેલના આઇકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે. કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ તો કરી લીધા છે, પણ આ પાસેનો જે બેલ આઇકન આવે છે એને ઓન નથી કર્યું.
તો દોસ્તો, ખેડૂત હેલ્પલાઇનની અંદર આપ બધાનું સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, આજનો કમેન્ટ છે જોતાભાઈ ચૌહાણનો કોમેન્ટ છે કે ડીસા માર્કેટના ભાવ બતાવો. તો જોતાભાઈ, જરૂરથી આજે આપણને તમને બતાવીશું ડીસા માર્કેટના ભાવ એન્ડ સાથે સાથે આપણે ડીસા માર્કેટ યાર્ડ અને પાટણ માર્કેટ યાર્ડ બે માર્કેટ યાર્ડના ભાવ આજે જોવાના છીએ. તો પહેલાં શરૂ કરીએ આપણે ડીસા માર્કેટ યાર્ડના ભાવ. તો સૌપ્રથમ છે અજમાનો ભાવ અઢારસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બે હજાર નવસો ને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. અડદનો ભાવ છે સાતસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો રૂપિયાની ફૂલ બજાર છે. ઇસબગુલનો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને પંદરસો ને પંચોતેર રૂપિયાની ફૂલ બજાર છે. એરંડાનો ભાવ છે નવસો ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને ત્રણ રૂપિયાની ફૂલ બજાર છે. આગળ આપણે જોઈએ કળથીનો ભાવ છે છસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને બ્યાસી રૂપિયાની ફૂલ બજાર છે. કપાસ બીટીનો ભાવ છે એક હજાર ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને સેતાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. ગુવારના બીનો ભાવ છે સાતસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને પાંચ રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં ટુકડાનો ભાવ છે સાતસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને પાસઠ રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં લોકવનનો ભાવ છે ત્રણસો ને અડસઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને દસ રૂપિયાની ફૂલ બજાર છે. ચણા પીળાનો ભાવ છે સાતસો ને ત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચાર આઠસો ને પાસઠ રૂપિયાની ફૂલ બજાર છે. ચોળીનો ભાવ છે એક હજાર એકસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચૌદસો ને સિત્તેર રૂપિયાની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે બે હજાર સાતસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણ હજાર ને સો રૂપિયાની ફૂલ બજાર છે. આગળ આપણે જોઈશું જુવાર પીળીનો ભાવ છે ત્રણસો ને અડતાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને ચૌદ રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર સફેદનો ભાવ છે પાંચસો ને ઓગણસિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને છસો ને બત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. તલ કાળાનો ભાવ છે ત્રણસો ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને પાંત્રીસો ને સડસઠ રૂપિયાની ફૂલ બજાર છે. તલીનો ભાવ છે બે હજાર ને બસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બે હજાર ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયાની ફૂલ બજાર છે. તુવેરનો ભાવ છે સાતસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને પાંત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. ધાણાનો ભાવ છે આઠસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બે હજાર ને પાસઠ રૂપિયાની ફૂલ બજાર છે.
બાજરીનો ભાવ છે ત્રણસો ને પંચાવન રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને પાંચ રૂપિયાની ફૂલ બજાર છે. મકાઈનો ભાવ છે ત્રણસો ને ઓગણએંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને ત્રેવીસ રૂપિયાની ફૂલ બજાર છે. મગનો ભાવ છે નવસો ને એક રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને ત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી ઝીણીનો ભાવ છે સાતસો ને પાંચ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને ત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી જાડીનો ભાવ છે સાતસો ને પંદર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને બે રૂપિયાની ફૂલ બજાર છે. મઠનો ભાવ છે નવસો ને ત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને સાઠ રૂપિયાની ફૂલ બજાર છે. મરચાંનો ભાવ છે આઠસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બસો ને સોરી બે હજાર ને આઠસો રૂપિયાની ફૂલ બજાર છે. મેથીનો ભાવ છે પાંચસો ને એકસઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને બોતેર રૂપિયાની ફૂલ બજાર છે. રાઈનો ભાવ છે છસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને ચાલીસ રૂપિયા સુધીની ફૂલ બજાર છે. રાયડાનો ભાવ છે પાંચસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને છસો ને પચાસ રૂપિયા સુધીની ફૂલ બજાર છે. લસણનો ભાવ છે એકસો ને વીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બસો ને એકવીસ રૂપિયાની ફૂલ બજાર છે. વરિયાળીનો ભાવ છે એક હજાર ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને પંચોતેર રૂપિયા સુધીની ફૂલ બજાર છે. વાલદેશીનો ભાવ છે આઠસો ને નેવું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને પંદર રૂપિયાની ફૂલ બજાર છે. વાલ પાપડીનો ભાવ છે એક હજાર ને પાંચ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. સિંગદાણાનો ભાવ છે એક હજાર ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને વીસ રૂપિયાની ફૂલ બજાર છે. સિંગફાળાનો ભાવ છે સાતસો ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને પાસઠ રૂપિયાની ફૂલ બજાર છે. સુવાનો ભાવ છે નવસો ને પાંચ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે. લાસ્ટમાં સોયાબીનનો ભાવ છે છસો ને અઠ્યાસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને દસ રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો, આ હતા ડીસા માર્કેટ યાર્ડના ભાવ. દોસ્તો, આગળ હવે આપણે જોઈશું પાટણ માર્કેટ યાર્ડના ભાવ. તો ચાલો મિત્રો, એનો પણ વિડીયો આપણે શરૂ કરીએ.
ભાવ છે અઢારસો ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચોવીસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે. અડદનો ભાવ છે સાતસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને એક રૂપિયાની ફૂલ બજાર છે. ઇસબગુલનો ભાવ છે ચૌદસો ને પાંચ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને પંદરસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે. એરંડાનો ભાવ છે નવસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને બે રૂપિયાની ફૂલ બજાર છે. અને બીજા મિત્રોને કહી દઉં, બે મિત્રોએ મને કોમેન્ટ આજે મેં જોયા હતા, જેમને દિવેલાનો ભાવ પણ
વાત કરી હતી. તો દોસ્તો, દિવેલા એટલે એરંડા જ કહેવાય અને એરંડા એટલે દિવેલા જ કહેવાય. મેં આગળના વિડીયોમાં પણ તમને વાત કરી છે. આગળ આપણે જોઈએ કડથીના ભાવ. કડથીના ભાવની અંદર છસો ને પંચોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે, સાતસો ને એંસી રૂપિયાની ફૂલ બજાર છે. કપાસ બીટીનો ભાવ છે એક હજાર ને પિસ્તાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને એકસો ને ઓગણચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. ગુવારના બીનો ભાવ છે સાતસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને આઠ રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં ટુકડાનો ભાવ છે ત્રણસો ને પંચ્યાસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને ચોસઠ રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં લોકોનો ભાવ છે ત્રણસો ને અડસઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને અઠ્યાવીસ રૂપિયાની ફૂલ બજાર છે. ચણા પીળાનો ભાવ છે સાતસો ને વીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. ચોળીનો ભાવ છે અગિયારસો ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને એક હજાર ચારસો ને એંસી રૂપિયા સુધીની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે સત્યાવીસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણ હજાર રૂપિયા સુધીની ફૂલ બજાર છે. દોસ્તો, જીરુની અંદર એ વન જીરું હોય તો ત્રણ હજાર સુધી પહોંચે છે, નહીં તો નથી પહોંચતું. આ મેં પચાસ રૂપિયા વધારે એડ કર્યા છે, કારણ કે થોડીક આગળ પાછી બજાર કદાચ જોવા મળી છે. અલગ અલગ માર્કેટ એના મેં અત્યારે એનાલિટિક્સ કર્યા ડેટા ત્યારે જોવા મળી હતી, એટલા માટે મેં પચાસ રૂપિયા વધારે લખી છે. જે મિત્રો જોતા હશે વળે પાછું એમને એમ થશે કે આટલો ભાવ છે નહીં પણ. તો દોસ્તો, આગળ આપણે જોઈએ જુવાર પીળીનો. તો જુવાર પીળીની અંદર ત્રણસો ને સાઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને અઢાર રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર સફેદનો ભાવ છે પાંચસો ને બાવન રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને છસો ને પિસ્તાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. તલ કાળાનો ભાવ છે ત્રણ હજાર ને સો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને છત્રીસો ને દસ રૂપિયા એટલે કે ત્રણ હજાર છસો ને દસ રૂપિયાની ફૂલ બજાર છે. તલીનો ભાવ છે બે હજાર બસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બે હજાર ત્રણસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. તુવેરનો ભાવ છે આઠસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને એકત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. ધાણાનો ભાવ છે આઠસો ને પંચાવન રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બે હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. બાજરીનો ભાવ છે ત્રણસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને અગિયાર રૂપિયાની ફૂલ બજાર છે. મકાઈનો ભાવ છે ત્રણસો ને અડસઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને બાવીસ રૂપિયાની ફૂલ બજાર છે. મગનો ભાવ છે નવસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને છવ્વીસ રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી ઝીણીનો ભાવ છે સાતસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને ચોપન રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી જાડીનો ભાવ છે સાતસો ને દસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને નવ્વાણું રૂપિયાની ફૂલ બજાર છે. મઠનો ભાવ છે નવસો ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને ત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. મરચાંનો ભાવ છે આઠસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. મેથીનો ભાવ છે પાંચસો ને એકત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને છસો ને છ્યાસી રૂપિયાની ફૂલ બજાર છે. રાઈનો ભાવ છે પાંચસો ને પાંત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને એક સાતસો ને ચુમ્માલીસ રૂપિયાની ફૂલ બજાર છે. રાયડાનો ભાવ છે પાંચસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને છસો ને એકાવન રૂપિયાની ફૂલ બજાર છે. લસણનો ભાવ છે એકસો ને ઓગણીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બસો ને પંદર રૂપિયાની ફૂલ બજાર છે. વરિયાળીનો ભાવ છે એક હજાર ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. વાલ દેશીનો ભાવ છે આઠસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને છત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. વાલ પાપડીનો ભાવ છે નવસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને એંસી રૂપિયાની ફૂલ બજાર છે. સિંગદાણાનો ભાવ છે એક હજાર ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે. સિંગફાળાનો ભાવ છે સાતસો ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને સિત્તેર રૂપિયાની ફૂલ બજાર છે. સુવાનો ભાવ છે આઠસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે નવસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. લાસ્ટમાં સોયાબીનનો ભાવ છે છસો ને પંચ્યાસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને સાતસો ને અગિયાર રૂપિયા સુધીની ફૂલ બજાર.